રાજકોટમાં વધુ એક હત્યા ભગવતીપરા વિસ્તારમાંથી મળી આવ્યો મહિલાનો મૃતદેહ તીક્ષ્ણ હથિયાર વડે હત્યા કરવામાં આવી હોવાની આશંકા હત્યાની જાણ થતા બી ડિવિઝન પોલીસ અને ક્રાઇમ બ્રાન્ચ ઘટના સ્થળે સ્નેહાબેન હિતેશભાઈ આસોડિયા ઉંમર વરસ નો મળ્યો મૃતદેહ ભગવતીપરા કોપર ગ્રીન સોસાયટીમાં રહેતા હતા પતિ પત્ની સાથે કોપર ગ્રીન સોસાયટીમાં રહેતા હતા પતિને કહ્યું તું પાણીપુરી ખાવા જાવ છું ફેક્ટરીમાંથી આવો ત્યારે મને લેતા આવજો સમગ્ર મામલે ક્રાઈમ બ્રાન્ચ સહિતના અધિકારીઓએ તપાસ શરૂ કરી રિપોર્ટર સમીર ખાન બલોચ જેતપુર આજરોજ બી ડિઝન પોલીસ સ્ટેશન વિસ્તારમાં વિસ્તારમાં એક કવાવરું જગ્યા છે ખેતરની બાજુમાં ત્યાં અંદરનો રસ્તો છે ત્યાં એક સ્નેહાબેન હિતેશભાઈ અસોડિયા તેત્રીસ વર્ષની ઉંમરના બેન છે એમને રાત્રિ દરમિયાન કોઈ પણ સમયે હત્યા કરીને માથાના ભાગે મોડાના ભાગે તીક્ષ્ણ હથિયારથી હત્યા કરીને એમનું મૃત્યુ નિપજાવેલ છે અજાણ્યા હિસાબે એ બાબતની ફરિયાદ લેવાની ચાલુ છે ઇન્ક્વેસ્ટ પણ નામો તેમાં આગળની કાર્યવાહી ચાલુ છે સર કોઈ ઘરનો જે કકળા હોવાની વાત છે કે કોઈ પ્રાથમિક અંદાજ ના હાલમાં કોઈ કારણ ખબર નથી પડ્યું પણ એની તપાસનું ઉનાન પૂરો થશે સાહેબ કે છલી કોઈ પરિવાર સાથે સુખવાતની એ રાતની રાત્રે 7:30 8 વાગ્યાના સુમારે નીકળેલા અને ત્યારબાદ સવારે ઘરે નહોતા અને પછી આજે સવારે માહિતી મળી છે લાશ મળી છે ઘરે કંઈ કઈ ક્યાં ક્યાં જવા ઘરે સાંજે નીકળેલા પાણીપુરી ખાવાનું કહીને પતિને નીકળેલા ત્યારબાદ એમનું સવારે મૃત્યુ થયેલ છે અને અહીંયા લાશ મળી આવે સાહેબ બીજા કોઈ નીચાના નિશાન બીજાના નિશાન ના બીજો કોઈ અત્યારે એમની માથાના મોડાના ભાગે અને માથાના ભાગે પાછળના ભાગે થવાના કારણે પ્રાથમિક તપાસમાં એવું પૈસામાં એવું છે કે અહીંયા જ હત્યા કરવામાં આવે છે હાલના સંજોગો જોતા અહીંયા જ સ્થળ પર જ હત્યા થાય છે

તો હું એ બાજુથી આવેલો પણ અત્યાર ગયા ભેગી ન થાય એમને હું ઘરે આવ્યો તો ઘરે લાઈટ ને બધું ચાલુ હતું તો લોક મારેલો હતો લોક ખોલે હું અંદર ગયો તો મોબાઈલ અંદર પડ્યો તો એમને ચાર્જિંગમાં તમને કઈ રીતના જાણ થઈ મને જાણ એમના ભાઈ તરીકે થઈ જાણ કે આવી રીતે આવ્યું છે મોબાઈલમાં એ કે તમને કોઈ ઉપર શંકા મને કોઈ ઉપર શંકા એવી નથી તમારી શું માંગ છે માંગ ઈ છે કે મારી ઘરવાળી આવી તો કાલ બીજાની ઘરવાળી થાય રસ્તો એવો ખરાબ છે કાલ જવાને બીજા કોઈ એવી તો બની શકે તમારે ક્યારે ઘરમાં ઝઘડો થતો એવું કાય ના નાના મોટા ઝઘડા બધે અમારે થાય પણ આવું તો કોઈ દી સપનામાં નથી વિચારેલું પાણીપુરી ખાવા ગયા પછી ત્યાંથી ગુમ થઈ ગયા તેવું હા પાણીપુરી ખાવા ગયા એ બાજુથી ને જો આયલો તો ભઈ એ મને ભેગી કે થઈ નથી